વર્ષ બે હજાર અગિયારમાં વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ with attempt to murder ફાયરિંગ કરી અને એક લાખ સત્યોતેર હજારની લૂંટ ચલાવેલી. એક ટેક્સટાઇલનું કારખાનું છે, રિધિ ટેક્સટાઇલ. રિધિ ટેક્સટાઇલના માલિક વિનયભાઈ કાપડિયા છે. એને ત્યાં લગભગ તારીખ છવ્વીસ નવ બે હજાર અગિયારના રોજ ત્રણ ઈસમો દેશી તમંચા અને હથિયાર સાથે આવેલા અને ત્યાં એમને લગભગ સાંજે સાતક વાગ્યાની આસપાસમાં લૂંટ ચલાવેલી. લૂંટ કર્યા બાદ વરાછા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર અગિયારમાં ગુનો દાખલ થયેલો અને એટ એ ટાઈમ લગભગ ત્રણેક જેટલા આરોપીને પકડી લેવામાં આવેલા. તેમાંથી મુખ્ય આરોપી અને માસ્ટર માઇન્ડ કે જેમનું નામ ટુલ્લુ ઉર્ફે લાલા નાયક, રહે ઓરિસ્સાવાળો, લગભગ ચૌદ વર્ષથી નાસ્તો ફરતો હતો. અત્રે વરાછા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એવી હકીકત મળેલી ટેકનિકલ રિસોર્સિસ આધારે અને બાતમીદારોથી કે સદરુ આરોપી ઓરિસ્સામાં એના ગામ ધજોલા ખાતે હાલમાં છે. જેથી સદર બંને પોલીસના ડિસ્ટાફના જવાનો ત્યાં ઓરિસ્સા ખાતે જઈ અને લગભગ દસેક દિવસ સુધી એ ગામની અંદર સફાઈ કામદાર બની, રિક્ષાવાળા ડ્રાઈવર બની, રિક્ષા લઈ અને વોચમાં હતા. એ દરમિયાન સદર આરોપી ઓરિસ્સાના ધજોલા ગામ ખાતેથી મળી આવતા તેમને પકડી અને વરાછા પોલીસ સ્ટેશન લઈ આવી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.